આજે એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પ્રત ખેંચવામાં આવેલ છે જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે જેમનું નામ ધરાણી પરેશકુમાર જેઠલાલ પરસોત્તમભાઈ રૂપાલા ચમનભાઈ સવસાણી અજાગ્યા નીરલ અમૃતલાલ ભવેશભાઈ આચાર્ય ઝાલા નયન જે ભાવેશભાઈ પીપડિયા જીગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે તંત્ર જે એક્સપર્ટ ટાઈમમાં બધી કામગીરી કરી રહી છે આજે જે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી હવે બેલેટ છપ છાપકામી ચાલુ થશે કામગીરી અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાં કે બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે જે પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે પેરામેડિકલ સ્ટાફ પણ અમે માગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને રીતે કે અહીંયા પ્રાપ્ત થશે આમ કોઈ કાયદા અને લો એન્ડ ઓર્ડરની દૃષ્ટિએ વેલનરેબલ જે કહેવાય છે એવો એક પણ પોકેટ નથી જ્યાં ધારધમકી કે કોઈ બીજા બીકના કારણે ઉમેદવારો વોટિંગ નથી કરી શકતા પરંતુ એ ક્રિટિકલનું જે કન્સેપ્ટ હોય છે એમાં આપણે એક હજાર છેતાલીસ જેવા ક્રિટિકલ રાખ્યા છે જ્યાં વધારે પોલીસ ડિપાર્ટમેન્ટ કરવામાં આવશે આ બધા પેરામીટર્સ ગત મતદાનની ટકાવારી વગેરેના આધારે પંચની સૂચનો પ્રમાણે હોય છે આ બાબતે વન નાઇન્ટી સેવન ફરિયાદો અમને સિટીઝનના મારફતે જે એપ છે સિટીઝન વિઝિન એપ એના થકી મળે છે એમાં જે પણ ફરિયાદ આવે છે એનો ધારાધણ પ્રમાણે સો મિનિટની અંદર એનો નિકાલ કરવામાં આવે છે આ સિવાય જે અમારું ટોલ ફ્રી નંબર છે વન નાઇન ફાઇવ ઝીરો ત્યાં પણ જે ફરિયાદો આવે છે એનો પણ નિકાલ સમય મદદમાં કરવામાં આવી રહ્યું છે એ સાવ સાવ ખોટી વાત છે પોતાનો મોબાઈલમાં જૂનું વર્ઝન એપનું હોય અથવા તો કોઈ અપડેટ ડાઉનલોડ ન કરેલું હોય એ માટે આ ત્રણ ચાર વ્યક્તિઓ દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એમને સમુચિત ગાઈડ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક એ સમસ્યાનું દૂર થયું હતું જે વન નાઇન્ટી સેવન જેટલી ફરિયાદો અમને સિવિલમાં મળેલ હતી એમાં અલગ અલગ પ્રકારની ફરિયાદો હતી અત્યાર સુધી વીસ હજારથી વધુ બેનર અને પોસ્ટર આચારસંહિતાના ભંગ બદલ કાઢી દેવામાં આવ્યા છે અને એ સિવાય પણ જે રીતે અમને સૂચનાઓ પંચમાંથી મળે છે એ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે બંને મેટરમાં પંચ દ્વારા અમારા પાસેથી અહેવાલ માંગવામાં આવેલું છે જે અમે શીઘ્ર ત્યાં રજૂ કરવાના છીએ મતદારોને એ જ કહેવા માંગીશ કે આ મતદારનું આપણું પવિત્ર અધિકાર છે એક વોટથી ઘણું ફેર પડે છે ભૂતકાળના ઘણા કિસ્સાઓમાં જે સીટની ડિસિઝન એક એક વોટ દસ દસ વોટથી થઈ છે એટલે આપ સો સપરિવાર ફરજીયાત મતદાન કરજો થેન્ક યુ એ આપશું સમય પ્રમાણે જેમ જેમ રજૂઆત આવશે ને એટલા બધા આપણા પેરામીટર્સ હોય છે એટલે બધું હાથ વગેરે ના હોય ખેંચવાનું પૂરું હવે ફાઈનલ થઈ ગયા